શિયાળાની ઠંડીમાં ફક્ત એક કપ સવારે આ ખજૂરવાળું દૂધ પીવાથી તમને સૌથી વધુ ફાયદા થશે. ઠંડીની શરૂઆત થાય એટલે ખજૂરવાળું દૂધ તો આપણને બધાને યાદ આવે, અને આજે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર એક એવો સિક્રેટ પાવડર ઉમેરી દૂધ બનાવીશું જેનાથી તમારું દૂધ ક્યારેય ફાટશે નહીં અને હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ બનશે. અને દૂધનો સ્વાદ તો એવો કે બાળકોથી લઈ ઘરમાં નાના મોટા બધા મોંઘા મિલ્કશેક અને થીક શેક પણ ભૂલી જશે. જબરજસ્ત ટેસ્ટી આ દૂધ તમને સ્વાદની સાથે સ્વાસ્થ્ય પણ આપશે, કેમ કે આ દૂધ પીવાથી તમારા શરીરની બધી જ કમજોરી દૂર થશે, હાડકાં મજબૂત બનશે અને અનેક ફાયદાઓ થશે. તો hello friends, welcome back to food se fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો recipe શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ નવી ટ્રીક સાથે ઘરમાં બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવું ટેસ્ટી ખજૂરવાળું દૂધ બનાવવા માટે અહીંયા મેં લીધો છે પાંચ નંગ જેટલો કાળો પોચો ખજૂર. અહીંયા મેં આ રીતનો કાળો પોચો ખજૂર લીધો છે, જે પ્રમાણમાં મીઠો હોય છે, જેના કારણે દૂધમાં તમારે કોઈ પણ જાતનો ખાંડ, ગોળ કે સાકર ઉમેરવાની જરૂર નથી પડતી. જો તમારી પાસે આ ખજૂર ના હોય તો તમે ગમે તે વેરાયટીના ખજૂર સાથે દૂધને તૈયાર કરી શકો છો. હવે અહીંયા આપણે ખજૂરનો ઉપરનો કેપનો અને ઠળિયાનો ભાગ કાઢી લીધો છે. આ દૂધમાં આપણે બે મીડિયમ સાઇઝના અંજીર પણ ઉમેરીએ છીએ. ખજૂર જેટલા જ ફાયદા અંજીરના પણ છે. અંજીરમાં પણ ભરપૂર માત્રામાં ફાઇબર્સ, મિનરલ્સ અને વિટામિન્સ રહેલા છે. તો દૂધ સાથે ઉમેરશો તો દૂધનો સ્વાદ પણ સરસ આવશે અને તમને વિટામિન્સ પણ મળશે. હવે આપણે જ્યારે ઘરે ખજૂરવાળું દૂધ બનાવીએ છીએ ત્યારે શું પ્રોબ્લેમ થાય છે કે દૂધમાં ખજૂર કે અંજીર તમે ઉમેરો એટલે એ દૂધ ફાટી જાય છે. એવું ના થાય એના માટે હલકા ગરમ પાણી સાથે ખૂબ જ સારી રીતે તમારે ખજૂર અને અંજીરને વોશ કરી લેવાના. તો આ રીતે એકદમ સરસ એના ઉપર જે કાંઈ પણ ધૂળ, કચરો, માટી હોય એ પણ નીકળી જાય. સાથે ખજૂર અને અંજીરને લાંબો સમય સુધી સારા રાખવા એમાં એક કેમિકલ પ્રોસેસ કરવામાં આવે છે, તો બધા જ કેમિકલ્સ દૂર થઈ જાય એના માટે તમારે ખાસ ખજૂર અને અંજીરને જ્યારે પણ ખાવ છો ત્યારે સારી રીતે વોશ કરીને ખાવાના. તો અહીંયા તમે જુઓ, મેં ખૂબ જ સારી રીતે ખજૂર અંજીરને ધોઈ લીધા છે. હવે હું ફરી આમાં તમને પાણી ઉમેરી બતાવું તો તમે જુઓ, પાણી એકદમ સરસ ક્લીન રહે છે. મીન્સ કે આપણા ખજૂર અંજીર સરસ વોશ થઈ ગયા છે. જો આ પાણી હજી ક્લીન ના મળતું હોય તો તમે હજી એકાદ વાર પણ ખજૂર અંજીરને વોશ કરી શકો છો. તો અત્યારે દૂધમાં ઉમેરવા માટે આપણા ખજૂર અને અંજીર તૈયાર છે, જેને આપણે એક બાઉલમાં કાઢી લેશું.
અને હવે આ દૂધને એકદમ ઝટપટ ઘાટું અને મલાઈદાર તૈયાર કરવા સાથે સ્વાદમાં સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે લેવાનું છે એક મિક્સર જાર. એની અંદર હું ઉમેરી દઉં છું આઠથી દસ નંગ જેટલી બદામ, સાથે આપણે પાંચથી છ નંગ જેટલા કાજુ ઉમેરીશું. અહીંયા તમને જે ડ્રાયફ્રૂટ્સ ના ભાવે એને તમે સ્કીપ કરી શકો છો. અહીંયા એક ટેબલ સ્પૂન જેટલા પિસ્તા અને એક મીડિયમ સાઇઝનો અખરોટ લઈ લેશું. સાથે આપણે એક ટીસ્પૂન જેટલી ચારોળી ઉમેરીશું અને થોડું આપણે કેસર ઉમેરીશું. તો કેસરની તાસીર ગરમ હોય છે, જેને શિયાળામાં લેવાથી આપણા શરીરમાં અંદરથી ગરમ રહે છે. સાથે મેં અહીંયા બેથી ત્રણ એલચી લીધી છે, જે પેટની ગરમીને દૂર કરી અને આપણા દૂધને સારી એવી ફ્લેવર આપે છે. એક ચપટી જેટલો હળદર પાવડર ઉમેરીશું, જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવશે. સાથે વન ફોર ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું. આ બંને પાવડર શું કામ કરશે? આપણે જ્યારે દૂધ પીએ ત્યારે ઘણીવાર પેટ ભારે લાગે અથવા તો તમને ગેસ જેવું લાગે, તો તમે સૂંઠનો પાવડર અને કાળા મરીનો પાવડર ઉમેરશો ને તો એવું બિલકુલ નહીં થાય અને દૂધ સ્વાદિષ્ટ પણ બનશે. સાથે અડધી ચમચી જેટલો પીપરી મૂળનો પાવડર ઉમેરીશું, જે ચક્કર આવવું અથવા તો તમને એવી કોઈ સમસ્યા હોય, માથું દુખવું, તો એને બિલકુલ દૂર દૂર કરી દેશે. તો હવે શું કરીશું? બધી જ વસ્તુને આપણે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી ગ્રાઇન્ડ કરી લેશું. હવે દૂધ બનાવવા માટે આપણે પાંચસો એમએલ જેટલું દૂધ લેવાનું છે અને દૂધને એક વાસણમાં ઉમેર્યા પછી એની અંદર આપણે જે પાવડર તૈયાર કર્યો એ બધો ઉમેરી દઈશું. જો તમે ઓછું દૂધ બનાવતા હોય તો તમારે પાવડરની ક્વોન્ટિટી એ પ્રમાણે ઉમેરવાની. અચ્છા, આ જે આપણે મસાલો બનાવ્યો ને એને તમે એકવાર બનાવી અને ફ્રીઝમાં બે મહિના સુધી સાચવી પણ શકો છો, તો રોજ તમારે ગ્રાઇન્ડ ના કરવું પડે. હવે અહીંયા શું કરવાનું છે? પાવડર જે લીધો છે ને એને દૂધમાં ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી અને દૂધમાં એક બોઇલ આવવા દેશું. તો ખાસ ધ્યાન રાખવાનું છે, દૂધમાં એક બોઇલ આવે પછી જ તમારે ખજૂર અને અંજીર ઉમેરવાના. જો તમે દૂધમાં બોઇલ નહીં આવ્યો હોય અથવા ઠંડા દૂધમાં ખજૂર અંજીર ઉમેરી દેશો તો પણ ઘણીવાર એવું થાય કે ધોયેલા ખજૂર અંજીર હોય તો પણ તમારું દૂધ ફાટી જાય. એટલે બિલકુલ તમારું દૂધ ફાટે નહીં એના માટે ખાસ ધ્યાન રાખવાનું. દૂધમાં એક બોઇલ લઈ લેવાનો અને પછી ગેસ મીડિયમ કરી ખજૂર અંજીર ઉમેરી સારી રીતે મિક્સ કરી ખજૂર અને અંજીર થોડા સોફ્ટ થાય ત્યાં સુધી દૂધને ઉકાળવાનું. લગભગ ત્રણથી ચાર મિનિટ દૂધ ઉકાળશો ને એટલે તમારું દૂધ તૈયાર થઈ જશે. કોઈ તમારે દૂધને ઘાટું તૈયાર કરવા કલાકો સુધી ઉકાળવાની જરૂર નથી. અહીંયા તમે જુઓ, ત્રણથી ચાર જ મિનિટમાં પરફેક્ટ એવું આપણું દૂધ ઘાટું થઈ ગયું છે. ઉમેરેલો ખજૂર અને અંજીર સરસ સોફ્ટ થઈ ગયા છે. આપણે આમાં કોઈ ખાંડ કે ગોળ નથી ઉમેરતા કે સાકર પણ નથી ઉમેરતા. જો તમને મોળું લાગે તો તમે ઉમેરી શકો છો. ખજૂર અને અંજીરની નેચરલ મીઠાશ હોય છે જે પરફેક્ટ છે.
હવે ગેસ બંધ કરી દૂધને હલકું એવું ઠંડુ થવા દેશું. હવે મારા ઘરે તો એવો પ્રોબ્લેમ થાય છે કે દૂધ પર મલાઈ બને તો છોકરાઓ પીતા જ નથી. તો આપણે એવું કરવાનું કે આ દૂધને હેન્ડ બ્લેન્ડરથી ક્રશ કરી લેવાનું, જેથી ખજૂર, અંજીર ઉમેરેલા ડ્રાય ફ્રૂટ્સ બધું દૂધ સાથે સરસ એકરસ થઈ જશે. અને બાળકોને આ દૂધ તમે આપશો ને તો એ જે બજારમાં મોંઘા થીક શેક પીવે છે ને બિલકુલ એવું જ લાગશે અને તમને પણ ભાવશે. તો આ રીતે ક્રશ કરી લઈએ ને તો દૂધ એકદમ સરસ સ્મૂથ થઈ જાય છે, મલાઈ બની હોય એ પણ સરસ દૂધ સાથે ભળી જાય છે. હવે તમે જુઓ, હેન્ડ બ્લેન્ડરથી થોડું એવું મેં દૂધને ક્રશ કર્યું એટલે આપણું પરફેક્ટ દૂધ તૈયાર થઈ ગયું છે. છે ને ખજૂરવાળું દૂધ બનાવવાની એકદમ નવી રીત. એકવાર મારી રીતે ખજૂરવાળું દૂધ બનાવીને પીશો ને તો આખો શિયાળો તમે આ દૂધ ચોક્કસથી બનાવશો અને રોજ મને યાદ કરશો. તો જબરજસ્ત ટેસ્ટી આપણું ખજૂરવાળું દૂધ તૈયાર થઈ ગયું છે. આ દૂધ પીવાથી તમારા હાડકાં મજબૂત બને છે, સાથે તમને કોઈ પણ પ્રકારની બીમારી હોય એ પણ દૂર થઈ જાય છે, કમજોરી પણ દૂર થઈ જાય છે. બસ શિયાળામાં ચાની જગ્યાએ દરરોજ સવારે આ એક કપ જેટલું સો એમએલ જેટલું ખજૂરવાળું દૂધ પીવાનું છે. તો દૂધને તમે જ્યારે સર્વ કરો ને ત્યારે કપમાં કાઢ્યા પછી ઉપરથી થોડા બદામની ફ્લેક્સ, થોડી પિસ્તાની ફ્લેક્સ અને એક ખજૂરના ટુકડા સાથે ગાર્નિશ કરીને આપજો. ઘરમાં બધાને ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.